જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ અમે આવી ગયા છીએ લગ્નમાં. જો કેવા બધા મસ્ત મજાના તૈયાર થયા છે. અહીં જોજો, આમાં કોણ મસ્ત લાગે છે? બધા કરતા સરસ કોણ લાગે છે? અમારી વાહક લાગે છે અને અમારી અવની લાગે છે, અવની લાગે છે. અમે તો એક નથી લાગતા મસ્ત.
હા, બરાબર.
જો વાનાની રસમ ચાલુ કરી છે. બધા આડા આવે છે એટલે દેખાતું નથી. દેખાડું એમ ન કરે મહેક.
હાલો, વલણું ફેરવો બેન.
હાલો દીદી.
હાલો, પૂરી વણવા માંડો હવે, સ્ટાર્ટ.
સાય હરખી ફેરવી, સાય હરખી ફેરવી. માખણ થાય એવું કરે. હજી ના ઓલું વણી નાખ, વણી નાખ્યા ફાફડા.
આ બાજુ હરખો એક પાડવો છે. આ બાજુ એક હરખા પહેરે ને એ પાડવો છે.
હા, ઉભું રહેવાનું છે ને આગળ.
શાંતિ રાખ ને બેટા.
એ બેને બે રાખ્યું હતું ને એટલે.
તમે એકાબીજાની સામું જોવો દુલ્હન, વાતો કરો કઈ.
થોડાક સીધા થઈ જાવ,
પૂરી કાચી રહી ગઈ એમ કહેવાય.
થઈ જાવ. હા, સીધા થઈ જાવ થોડાક. બસ, નજીક બી આવો એકદમ. ઓકે, ચાલો અહીંયા જોઈ લ્યો તુલસીબેન.
ના પાડવાના છે ફાફડા.
ઓલા હાસિલ કરે છે કે એમને સોનું છે? સોનું ને?
જો માં કઈ દેખાતું નથી. હાલો આવી ગયા લગ્નમાં જમવા જ તે. ગણપતિ બાપ્પા. કાકા સોડાને કાકી સોડ મારે લોલ છોડી દેજો ફઈ બનો સાથ જો દીકરી કી પવે આખા કુળને રે લો. જય શ્રી ઢોકમાં તુલસીબેનની. હાલો બધાય ઢોક જમવા.
વાળ ઉડી જાય એટલે માથે ઓઢ્યું હો, મારા હાહરાનું નથી ઓઢ્યું.
ટકલું ટકલું ટકલું. વીડિયો ઉતારલો અને ઢોક જમવા આવ્યા છે. જતા બધા તો હાવ દયા ફઈ ક્યાં એ અમરિયા. આમ જોવો. હાય હાય હે દિલુ હાય કે તો બધાને હાય. કેમ છો બધાય? મજામાં વિશો હાલે મજામાં છો તું? મજામાં છો? જો તો મોઢું કેવું કરે છે? મોઢું કેવું કરે છે? અનુ ક્યાં આવી તું? તુલસી માસીના સસરાના ઘરે. હાલો જમવા